ચાલો વાત કરીએ દાંડી સત્યાગ્રહની, જેણે આઝાદીની લડતને એક નવી જ દિશા આપી. પણ સવાલ એ છે કે ખાલી એક ચપટી મીઠું આટલા મોટા સામ્રાજ્યને કઈ રીતે હલાવી શકે? આ બધી વાત તો મૂળ હતું બ્રિટિશરોના મીઠાનો કાયદો, એકદમ અન્યાયી અને દમનકારી. તો આ જ કાયદાના વિરોધમાં ગાંધીજીએ શરૂ કરી એક ઐતિહાસિક પદયાત્રા, સાબરમતીથી દાંડી સુધી. શરૂઆતમાં તો એમની સાથે હતા માત્ર અઠ્યોતેર વિશ્વાસુ સાથીઓ, બસ એટલા જ. પણ જેવી યાત્રા આગળ વધી, હજારો લોકો જોડાતા ગયા. એક આખું આંદોલન બની ગયું. આખી યાત્રા ચાલી ચોવીસ દિવસ અને આ ચોવીસ દિવસોએ આખા દેશનું ધ્યાન ખેંચ્યું. અને પછી આવી એ તારીખ, છ એપ્રિલ ઓગણીસો ત્રીસ. સ્થળ હતું દાંડીનું દરિયા કિનારો. ત્યાં ગાંધીજીએ મીઠું ઉપાડી કાયદો તોડ્યો અને કહ્યું, હું સામ્રાજ્યના પાયામાં લૂણો લગાડું છું. તો આ એક નાનકડા પણ શક્તિશાળી પગલા પછી થયું શું, એ જોવું રહ્યું. બસ, આ એક ઘટનાએ આખા દેશમાં સવિનય કાનૂનભંગની લહેર જગાવી દીધી. આના પરિણામો પણ જબરદસ્ત હતા. મહિલાઓ પણ જોડાઈ, જેલો ભરાઈ ગઈ અને દુનિયાભરનું ધ્યાન ખેંચાયું. તો આ લડત હતી બ્રિટિશરોની શસ્ત્રશક્તિ અને ભારતીયોના નૈતિક અને અહિંસક બળ વચ્ચે. દાંડી માર્ચે દુનિયાને બતાવી દીધું કે અહિંસક આંદોલન પણ એક મહાસત્તાને પડકારી શકે છે. આ ઘટનાએ આઝાદી માટેનો પાયો મજબૂત કર્યો. અહીંથી જ ઓગણીસો સુડતાલીસની સ્વતંત્રતાનો રસ્તો બન્યો. અને આ આપણને એક સવાલ પર લાવીને મૂકે છે, આજના સમયમાં અહિંસા કેટલી શક્તિશાળી છે?